મમ્મા, ગુડ મોર્નિંગ. આજ તો રક્ષાબંધન છે, તો અમનભાઈ થઈ ગયા છે તૈયાર. તો હવે આપણે મળીએ આગળ. તો મિત્રો, આપણે બેસી ગયા રાખડી બાંધવા અને જો ભાઈને ચાંદલો કરી અને ચોખા ચોંટાડી, થોડુંક ગરમ ગરમ લાગતું હતું, ચોખા ચોંટાડીને પછી આપણે જો હજી ચોખા ચોંટાડતા હતા અને પછી આપણે લીધા દુખણા લે. આપણે ગુજરાતીમાં રિવાજ છે કે દુખણા લેવાના ભાઈના. દુખણા લીધા ને પછી થોડોક વાળ હલાવતા હલાવતા આપણે ભાઈને ઉતારી લીધી આરતી અને આરતી ઉતારી અને જુઓ, પછી ભાઈને બાંધી દીધી રાખડી. ભગવાન હંમેશા એને ખુશ રાખે. જો મિત્રો, રાખડી બાંધી દીધી અને ભાઈનો હાથ લઈ લીધો આપણે ઊંચો. ભાઈ હાથ હેઠો રાખતો હતો એટલે રાખડી બાંધી લીધી ને આપણે પછી જો રાખડી હજી બાંધતા હતા જ આપણે, કારણ કે હરખી બંધાતી જ નહોતી રાખડી ભાઈની. પછી મમ્મી કે હું બાકી છું, તો મને એ કે ભાભી રાખડી કે બાંધે એ કે. આપણે મમ્મીને બાંધી દીધી થોડી થોડી ભાભી રાખડી. જો કે આજે અમારા ફઈ આવ્યા નહોતા એટલે અમે આજે બાંધી દીધી ભાભી રાખડી મારા મમ્મીને. જુઓ હવે પછી.
A few moments later.
મિત્રો, જો આપણે રક્ષાબંધન છે એટલે આપણે જવાનું છે બહાર, તો અમે જઈએ છીએ બહાર રાખડી બાંધવા. તો હાલો મિત્રો, જો આ ભાઈ ને બેન છે, આ ભાઈ. તો મિત્રો, આપણે માસીના ઘરે જવા ઉપડી ગયા છીએ અને જો આપણે માસીના ઘરે જઈએ છીએ, થોડાક હસી મજાક કરતા અને ભાઈ હકાવતો તો 400ની સ્પીડમાં ગાડી. હકાવતા હકાવતા આપણે હાલ્યા ગયા અને જો ગાડી આવ્યો છે ચોક સામે, ઓલા ભાઈ હતા, આ બેન મોરે મોરો આવ્યા છે. અને પછી આપણે થોડાક આગળ હતા તો આપણે માસીના ઘર બાજુ પહોંચી ગયા છીએ. તો આપણે પહોંચી ગયા અને માસીના ઘરનો રસ્તો તો બાપા બહુ ખડબડ ખડબડ છે, તો આપણે ખખડાવી નાખે એવો રસ્તો છે. તો આપણે હકાવવી તો પડે ગાડી. ભાઈ હકાવતો હતો, પછી ભાઈ ગાડી હકાવતો હતો, બેન કે બેન, બહુ રસ્તો એ કે ખરાબ છે. આપણે આગળ જવાનું ચાલુ કરી દીધું છે, ચાલુ જ છે. હવે આપણે થોડોક આગળ હાલીએ એટલે આગળ વાંક આવશે, પણ ત્યાંથી વળી જવાનું. બાંધી લીધી આપણે માસીના છોકરા માનવને રાખડી. રાખડી બાંધી લીધી. તો હજી આપણે ભાઈને ચાંદલો બાંદલો કરશું, નાનો ભાઈ છે. પછી આપણે ગુજરાતી રિવાજ પ્રમાણે દુખણા લેવાના અને પછી બાંધી દેવાની રાખડી. આપણે બાંધી દીધી ભાઈને રાખડી અને રાખડી બાંધી દીધી છે. જો ભાઈને થોડીક ઢીલી પેલી રાખડી બાંધી અને પછી આપણે જવાનું હતું બીજા માસીના ઘરે, એની રાખડી બાંધવાની હતી. તો આપણે એની ઘરે પોચું પોચું થઈ ગયા છીએ. તો જો આપણે એની ઘરે પહોંચી ગયા છીએ એટલે આપણે વિડીયો તો ઉતારવો પડે ને ભાઈ. પછી આપણે મોટા ભાઈને બાંધી દીધી રાખડી. જોવા ભાઈને ઉતારી આરતી ને પછી બાંધી રાખડી. મોટા ભાઈ રહ્યા એટલે આપણે પછી આપણે બેઠા બેઠા ભાઈ બીજા ભાઈને રાખડી બાંધી દઈશ. જો પેલા આપણે ઉતારવાની આરતી અને પછી બાંધવાની આપણે ભાઈને રાખડી. તો આપણે રાખડી બાંધી દીધી નથી, હજી બાંધવાની છે, એટલે બાંધી દીધી આપણે હવે રાખડી. ભાઈને રાખડી બંધાઈ ગઈ છે. જુઓ, આપણે ગાંઠું વાળી એટલી વાર એટલે ભાઈને રાખડી બાંધી, ભગવાન ખુશ રાખ. તો મિત્રો, આપણે ઘરે જવા તરફ નીકળી ગયા છીએ અને જો ગાય માતા હતા ને ભાઈ અખાવતો હતો 400ની સ્પીડમાં. તો ભાઈ આગળથી કહેતો હતો કે એક 100ની સ્પીડ આવે ખાલી. તો ભાઈ અખાવતો હતો 400ની સ્પીડમાં. દાદા આવી ગયા પુષ્પરાજની ગોળાને અને બે છોકરા જતા હતા ભાઈ બંધીની રીતે. પછી મળી ગયો એક છોકરો પાછો દાંડી રમતો. અને પછી જો અમે આગળ જતા હતા ત્યાં કૂતરાભાઈ હતા, ગાય માતા દેખાણા. અને પછી અમે ઘરે પહોંચું પહોંચું થઈ ગયા છીએ. અમારો રસ્તો થોડોક ખડબચ ખડબચ હતો અને આપણે પહોંચી ગયા ઘર તરફ. અને હવે આપણે બેસી ગયા જમવા. તો આ જમવામાં હતા પાસ્તા, છાશ અને આપણે બેસી ગયા જમવા. તો હવે મિત્રો, આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય મમામાં, આવજો.